સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા સાણંદ ખાતે વિવિધ બ્રહ્મ સમાજના કથાકારો ઉપરાંત વ્યાસપીઠના બ્રાહ્મણોનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભાગવત કથાકાર, રામ કથાકારનું સન્માન કરવામાં આવ્યું હતું. 285થી પણ વધારે કથાકારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહામંડલેશ્વર અખિલેશ્વર દાસજી મહારાજ, પ્રસિદ્ધ કથાકાર શરદભાઈ વ્યાસ, જગદીશભાઈ ત્રિવેદી, અશ્વિન જોશી સહિત અન્ય કથાકારોએ પણ હાજરી આપી હતી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા અને ઓમ એવન્યુ પરિવારના ઉપક્રમે આજે કથાકારોના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સાણંદ મુકામે 281થી વધુ કથાકારોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અને પરમ પૂજ્ય અખિલેશ્વર દાસજી મહારાજ, પ્રસિદ્ધ કથાકાર શ્રી શરદભાઈ વ્યાસ, જગદીશભાઈ ત્રિવેદી વગેરે મહાનુભાવોની હાજરીમાં અત્યારે ભાગવત કથાકાર, રામ કથાકાર વગેરે કથાકારોનું સન્માન થઈ રહ્યું છે.
અવારનવાર અલગ અલગ પ્રકારના બ્રાહ્મણોને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમો થતા હોય છે. અમારા ટ્રસ્ટી શ્રી યજ્ઞેશભાઈ દવે દ્વારા આ બધા કાર્યોની અંદર મદદ કરવામાં આવે છે, એમના પ્લાનિંગ મુજબ ચાલે છે. હવે અમારી સંસ્થાએ ઘણા બધા કાર્યો અગાઉ કર્યા છે, વિદ્યાર્થીઓ માટે કર્યા છે, સ્ત્રીઓ માટે કર્યા છે. હવે અમારે આ જે કાર્યક્રમ બાકી હતો કે ભાઈ સંતો અને કથાકારોનું સન્માન કરવું, એ કાર્યક્રમ બાજુ હવે અમારી નીતિ આગળ વધી છે અને સંસ્થા આ મુજબ આગળ વધી રહી છે.
ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ તો અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 8, 9 અને 10